ખેડા જિલ્લાના મૌધા પોલીસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલે ડીજીપી કપ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ મેળવે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ગુજરાત પોલીસમાં સૌ પ્રથમવાર ડીજીપી કપ યોગાસન સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી છે જેનું વડોદરા શહેર ખાતે સત્તર અને અઢાર ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો અમદાવાદ રેન્જમાં ખેડા અને આણંદ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધેલો જેમાં સમગ્ર રેન્કિંગમાં અમદાવાદ રેન્જનો ટોપ પાંચમાં સમાવેશ થયો હતો જેમાં બે ગોલ્ડ મેડલ તેમજ બે બ્રોન્ઝ મેડલ સહિત કુલ ચાર મેડલ અમદાવાદ રેન્જે મેળવ્યા હતા જેમાં ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનમાં ફરજ બચાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ શીતલબેન શિવાભાઈએ આર્ટિસ્ટિસ્ટ સિંગલમાં ગોલ્ડ મેડલ તેમજ આર્ટિસ્ટિક પેપરમાં ગોલ્ડ મેડલ મેળવી કુલ બે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા વધુમાં જણાવ્યું હતું કે જી બેન આપણો પરિચય મારું નામ રાઠોડ બેન છે ખેડા જિલ્લાના મોઢા પોલીસ સ્ટેશનમાં લોક રક્ષક તરીકે ફરજ બજાવું છું ગોલ્ડ મેડલ મળ્યું છે તમને યોગાસનમાં શું કહેશો બેન પોલીસ જોડાયા બાદ હું અવારનવાર રમતો રમું છું જેમાં પાવર લિફ્ટિંગ રમું છું અને ડીજીપી વિકાસ સહાય સર સાહેબે પહેલીવાર ડીજીપી કપ યોગાસનની ટુર્નામેન્ટ યોજાઈ હતી જેમાં મેં ખેડા જિલ્લામાં ખેડા જિલ્લા દ્વારા પ્રતિનિધિત્વ કર્યું હતું જેમાં મેં આર્ટિસ્ટિક સિંગલ યોગાસન સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં ચાર કમિશનર એરિયા તેમજ અન્ય બાર રેન્જ હતી જેમાંથી પંચાણું જેટલા રમતવીરો પોલીસ ડિપાર્ટમેન્ટના હતા જેમાં મે આર્ટિસ્ટિક સિંગલ માં ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવ્યો છે અત્યાર સુધીમાં તમે બીજી કેટલા સિદ્ધિ પ્રાપ્ત કરી છે પોલીસ ડિપાર્ટમેન્ટ માં જોડાયા બાદ હું પાવર લિફ્ટિંગ માં મે ઓલ ઇન્ડિયા માં ગોલ્ડ સિલ્વર મેડલ મેળવેલો છે તેમજ જ ઓપન ની જે ટુર્નામેન્ટ હોય એમાં ગોલ્ડ મેડલ સિલ્વર મેડલ એમ પણ મેળવેલા છે ખેલ મહાકુંભ માં પણ હું પાર્ટિસિપેટ યોગાસન સ્પર્ધા માં થાઉં છું તેમાં પણ મારે સિલ્વર મેડલ હતું આજની યુવા પેઢીને શું સંદેશ આપવા માંગો છો આજની સંદેશ આપવા છું કે તમે તમારી નોકરીની નોકરીની સાથે સાથે વ્યસ્ત જીવનમાંથી પણ તમે શોખ પૂરા કરી શકો છો હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાયા બાદ મારે મેં મારા દરેક શોખ મારી ઈચ્છાઓ પૂરી કરી છે મને પહેલાં થયું હતું કે આ નોકરીમાં હું બીજું કંઈ નહીં કરી શકું પરંતુ અમારા ખેડા જિલ્લાના એસપી સાહેબ તેમજ મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તેમજ દરેક મહુધા પોલીસ સ્ટાફે મને ખૂબ મદદ કરી છે અને ખૂબ ઉત્સાહપૂર્વક એમને લોકોએ મારો સાથ આપ્યો છે અને ગઈકાલે જ્યારે ખેડા જિલ્લાનું મહુધા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ હતું તો ત્યારે એસપી સાહેબ તેમજ મહુધા મહુધા તાલુકાના ધારાસભ્ય તેમજ ડીવાયએસપી સર મહુધા પોલીસ ઇન્સ્પેક્ટર દરેક લોકોએ મારું પ્રશંસા પત્ર આપીને સન્માન કર્યું અને હું વધુ આગળ ને આગળ વધુ રમી શકું અને કઈ સારી એવી સિદ્ધિ મેળવી શકું એ માટે પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મહુધાથી નિશાર શેખ સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ